મારું નામ ચૈતાલી મિહિર પુરોહિત અને ખાસ તો પહેલાં બધાને જય સોમનાથ. મારું એટલું સામર્થ્ય જ નથી કે હું સોમનાથ દાદા વિશે કાંઈ કહી શકું, પણ એક નાની રજૂઆત એ છે, તમે મને આ મોકો આપ્યો એટલા માટે કે આદ્રા નક્ષત્ર સૌથી મોટું નક્ષત્ર માગશર મહિનાનું, અને આજે અમને આટલો સરસ અવસર મળ્યો કે અમે ધ્વજાજીનું અમને તક મળી કે અમે ચડાવી શકીએ. આજે પાર્થેશ્વર શિવલિંગ બનાવ્યા. અમે ખાસ લંડનથી આજે આવ્યા છીએ સોમેશ્વર પૂજા કરવા, ધ્વજાજી ચડાવવા અને આ પાર્થેશ્વરની પૂજા કરવા માટે. અને હું બહુ ગદગદ છું આજે સોમનાથ દાદાને કે મને હંમેશા આટલા સારી અવસર આપે છે મને અને મારા હસબન્ડને કે અમે આટલું સરસ કાર્ય પણ ત્યાં લંડનથી બેસીને વિચારી શકીએ છીએ અને સક્ષમ છીએ આ કરવા માટે. અને હું એવું કહું છું કે આજે સો મહાશિવરાત્રિનું જો પુણ્ય મળતું હોય તો સો વર્ષ તો હું જીવવાની નથી, તો એના કરતાંય વિશેષ છે કે મારો આખો જીવનનો બેડો પાર થઈ ગયો. હર હર મહાદેવ.
હા, હું ધારીથી આવું છું, અનિલ પુરોહિત. આજે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમને શતરુદ્રીયના પાઠનું ભવ્ય આયોજન હોય, એમના અમને એક દર્શનનો લાવો મળેલો છે. આજે આદ્રા નક્ષત્ર હોય, આદ્રા નક્ષત્રના દિવસે જો મહાપૂજા કરવામાં આવે તો સો વર્ષ સુધી જે આ પૂજા મહાપૂજા કરીએ એનું એક જ દિવસમાં આપણને આ પુણ્ય મળે છે. આવા અનેરા ઉત્સવમાં અમને ભગવાન સોમનાથ મહાદેવની અમારા પરિવાર ઉપર અસીમ કૃપા હોય. આ દિવસે અમે ધજાજી પણ ચડાવવાના હોય, તો આવા અનેરા અવસરે બધાને જય સોમનાથ, બધાને હાર્દિક શુભકામના.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.